ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ અંતર્ગત આઠ તાલુકા ચાર નગર અને એક નોટિફાઈડ એરિયાના પ્રમુખોની વરણી કરી હતી જેમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના પ્રમુખ તરીકે જય તેરૈયાની વરણી કરવામાં આવતા સરદાર પાર્ક ખાતે ફૂલ કરી મીઠાઈ ખવડાવી ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે ભાજપના આગેવાન જસુ ચૌધરી સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા જય ભરતભાઈ તેરૈયા સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંગઠન પર્વ બે હજાર ચોવીસ ચાલી રહ્યો હતો તે અંતર્ગત આજરોજ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા મંડળમાં મારી નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ તરીકે વરણી થઈ છે તે બદલ હું સમગ્ર મોડી મંડળ માનનીય શ્રી અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબ અમારા ચૂંટણી ઇન્ચાર્જશ્રીઓ તેમજ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મારૂત્રીસિંહ અટોદરિયા અમારા લોકલાડીલા ધારાસભ્ય પૂર્વ સહકાર મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ તેમજ અમારા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા તેમજ હાલ અમારા નોટિફાઈડના પ્રમુખ શ્રી જસુભાઈ ચૌધરી અલ્પેશભાઈ પટેલ તેમજ અતુલભાઈ બાવરિયા આ સમગ્ર મૌડી મંડળ ટીમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારી ઉપર જે જવાબદારી રૂપી કરસ દોરવામાં આવ્યું છે તે હું સફળતાપૂર્વક સૌને સાથ લઈ અને સારી રીતે નિભાવીશ એવી અવ્ય વ્યક્ત કરું છું અને અંકલેશ્વર નોટિફાઈડ ડીઆઈડીસી રહેણાંક વિસ્તાર સમગ્ર નોટિફાઈડને ને લગતા જે પણ પ્રશ્નો હશે સમસ્યા હશે તેનું સુખદ નિરાકરણ લાવશું એવા અમારા ચોક્કસ પ્રયત્ન રહેશે આભાર